જોઈ લ્યો તમે, તારીખ છે ને 7/6/2025, વાર શનિવાર. શનિવારે ભાઈ વાવણી લાયક વરસાદ થઈ ગયો અને નદી બે કાંઠા કાઢી દીધી છે. જોરદાર વરસાદ પડી ગયો. ફટાફટ લાઈવમાં જોડાતા જઈજો, લાઈવને શેર કરતા જઈજો. તમને જો નદી દેખાડું છું, નદીમાં પાણી વધતું જાય છે. જો મિત્રો, સરસ મજાનું કુદરતી દ્રશ્ય હો ભાઈ. આવું દ્રશ્ય જોવું હોય ને તો તમારે ફરજિયાત ગામડામાં આવવું પડે ભાઈ. સિટીના મોહમાં હોય ને તો આવું કુદરતી દ્રશ્ય જોવા ન મળે. નદી કાંઠે જો સુરાપુરા દાદાનું મંદિર ને સરસ મજાનો સનસેટ પોઈન્ટ, ફાર્મ હાઉસ અને એક બાજુથી નદી જતું હોય, રિવરફ્રન્ટ હો મિત્રો. અમદાવાદમાં રિવરફ્રન્ટ ન હોય ને એવો અમારે નવી મેંગણી ગામમાં છે. તમને લાઈવમાં ફટાફટ જો લાઈવમાં જોડાતા જઈજો અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બરાબર છે. જોવો ભાઈ, નદી આડા હે ને ઝાડવા આવી ગયા ને તો અમારે સરપંચનું જેસીબી ફટાફટ જો ઝાડવા હટાવીને આવતું રહ્યું છે અને રસ્તો ખુલ્લો કરી નાખ્યો છે. કેટલું પાણી જાય છે કોમેન્ટમાં ને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં નવા હોય તો. ફટાફટ આપણા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જેસીબી ગમતું હોય ને તો ફટાફટ લાઈકને શેર કરી દો વિડીયો આપણો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. ફટાફટ આપણા લાઈવમાં જોડાતા જાવ. થઈ જાય યુ થઈ જા. જોવો, નદી બે કાંઠે હો મિત્રો. હજી ભર ઉનાળા જ વાસી ભીમ અગિયાર ચાલ, તારીખ 6/2025. આટલું પાણી હું અત્યારે મિત્રો બીજા વાવણી નથી થતી ને અમારા કુદરતની દયા જોઈ લ્યો તમે. ધબધબાટી ને બહાટી વરસાદ જાય, પાણી જાય છે. કુદરતી નજારો તમને દેખાડું છું. ચેનલમાં નવા હોય તો ચેનલને ફટાફટ શેર સબસ્ક્રાઈબ કરી દો. હજી નવો રોડ બન્યો જોઈ લ્યો. આ કેવડો મોટો ખાડો રાખી દીધો એટલે એકવાર એમ રોડ તૂટવાનું ચાલુ થઈ જાય. હજી રોડ બન્યો એને 2 મહિના નથી થયા અને રોડમાં જોઈ લ્યો, પાત્રો હાથ નાખીને વયા ગયા છે. અમારે રોડમાં છે ને પાલી સાથે મારતા નથી. રાજકોટ જિલ્લાનું નવી મેંગણી ગામમાં પાલી સાથ મારવાનો હોય કીલ છાંટીને કે નહીં, કોમેન્ટ કરી દેજો, આપણને ખબર નથી. સિટીમાં જ્યાં રોડ બનતા હોય ત્યાં તો પાલી સાથ મારવામાં આવે છે, અહીંયા કાંઈ પાલી સાથ મારવામાં આવતા નથી.